Rajkot જિલ્લાના ધોરાજી ખાતે આજે કોંગ્રેસ દ્વારા માવઠાને કારણે ખેડૂતોને થયેલા નુકસાન લઈને તાત્કાલિક સહાય ચૂકવવાની માંગ સાથે ધરણા કાર્યક્રમ યોજાયો હતો. ખેડૂતો સાથે કોંગ્રેસના આગેવાનો સરકાર સામે ઉગ્ર બન્યા હતા અને સરકારના સર્વે તંત્રને નિષ્ફળ ગણાવી તીવ્ર પ્રહાર કર્યો હતો.
ધોરાજી આજે અમે ધોરાજી ખાતે ધરણાનો કાર્યક્રમ યોજ્યો છે એ માટે કે કમોસમી વરસાદના હિસાબે અમારો તમામ પાક નિષ્ફળ ગયો છે. સોયાબીન, મગફળી આજે આવા પાક છે. અમારે પહેલો મુખ્ય મુદ્દો એ છે કે આ સરકાર જેમ બને એમ ખેડૂતની મગફળી અને સોયાબીન ટેકાના ભાવે તાત્કાલિક ખરીદવાનું ચાલુ કરે. મગફળી ઓછામાં ઓછી 300 મણ સુધીની મગફળી ખરીદી કરે. બીજો અમારો મુદ્દો એ છે કે જે આ પાક વીમા યોજના બંધ કરી છે એ સરકાર પાક વીમા યોજના તાત્કાલિક ચાલુ કરે, જેથી અમારે ખેડૂતના આવા ધરણાના કાર્યક્રમ ના કરવા પડે. ત્રીજો મુદ્દો એ છે કે આ વર્ષે અમે ખેડૂતે જે તે ધિરાણ ઉપાડ્યું છે એ તમામ ધિરાણ અમારું માફ કરે, અને કારણ કે અમારે પશુઓને ખાવા પણ ચારો નથી વહીતો, એટલે જેમ બને એમ સરકાર અમારા ત્રણ મુદ્દા જે છે એની ઉપર તાત્કાલિક નિર્ણય લઈ અને અમને ખેડૂતને તાત્કાલિકમાં તાત્કાલિક વળતર ચૂકવે, એટલે તેથી અમે નવા પાકનું પણ આયોજન કરી શકીએ. બસ મારે ખેડૂતને આજે
કમોસમી વરસાદથી ખેડૂતોના મોઢે આવેલો કોરિયો છીનવાઈ ગયો છે. આખા વર્ષની કાળી મજૂરી કરીને પાક જ્યારે પાકી ગયો અને ખાલી એને મગફળીના પાથરા પડ્યા હતા અથવા કપાસ વીણવાનો સમય હતો, એ દરમિયાન કમોસમી વરસાદ સમગ્ર ગુજરાતમાં પડવાથી ખેડૂતો બેહાલ નહીં પણ બરબાદ થઈ ગયા છે. ત્યારે સરકારશ્રી પાસે આજે ધોરાજી મુકામે લલિતભાઈ વસોયા અને સમગ્ર કોંગ્રેસની ટીમ સરકાર પાસે ખેડૂતોને સાથે રાખીને માગણી કરે છે કે ખેડૂતોનું સમગ્ર ધિરાણ, ખેડૂતોને પાક માટેનું જે ધિરાણ આપ્યું એ સંપૂર્ણ ધિરાણ માફ કરવું જોઈએ અને તાત્કાલિક સરકારશ્રીએ 200 મણ નહીં પણ 300 મણ મગફળી ટેકાના ભાવે ખરીદી કરવી જોઈએ. મિનિમમ સપોર્ટ પ્રાઇસ જે તમે નક્કી કર્યો છે કે આ પ્રાઇસ થી નીચે ખેડૂતના ઘરમાં પડતર થતી નથી, તો એ ભાવે મગફળીની તાત્કાલિક ખરીદી ચાલુ કરવી જોઈએ. અને જે રીતે ક્લાઇમેટ ચેન્જ થવાથી વારંવાર માવઠા અને વાવાઝોડાના કાયમને માટે ભય ઉભો હોવાથી ખેડૂતોને કાયમી રક્ષણ આપવા માટે પાક વીમા યોજના ફરીથી લાગુ કરવી જોઈએ એવી આજે ખેડૂતોની માગણી છે.
આજે ધોરાજી ખાતે ધોરાજીના સૌ ખેડૂતો માવઠાને કારણે ખેડૂતોને જે નુકસાન ગયું છે એ નુકસાનીનું વળતર તાત્કાલિક ચૂકવવા, પાક વીમા યોજના ફરીથી ચાલુ કરવા અને ખેડૂતોના ધિરાણ સંપૂર્ણપણે માફ કરવા, ટેકાના ભાવે 300 મણ ખરીદી કરવાની વાત સાથે ધરણા ઉપર ઉતર્યા છે. મોટી સંખ્યામાં ખેડૂતો આક્રોશ સાથે અહીં આવ્યા છે. ડેપ્યુટી કલેક્ટર શ્રીને આવેદન પત્ર પાઠવી અમારી ખેડૂતોની જે માંગ છે એ સરકાર સુધી અમે પહોંચાડી.
લલિતભાઈ, સર્વે પૂર્ણ થઈ ગયું, સરકારે એવી વાત.
સરકારે સર્વે ક્યાંય કર્યો જ નથી અને ખરેખર તો સર્વે કરવાની જરૂર એટલા માટે નથી કે આખા રાજ્યની અંદર કમોસમી વરસાદ થયો છે. ખુદ રાજ્યના મંત્રીશ્રીઓ, મુખ્યમંત્રીશ્રીઓ પણ સ્વીકારે છે કે ખેડૂતોને પારાવાર નુકસાની ગઈ છે. ત્યારે ખેડૂતોને કોઈ પણ જાતના સર્વે વગર કે કોઈ પણ નિયમ, નીતિ નિયમોને એક બાજુ મૂકીને ખેડૂતોને તાત્કાલિક ધોરણે સહાય ચૂકવવી જોઈએ.
સમગ્ર ગુજરાતની અંદર કમોસમી વરસાદે ખેડૂતોની માઠી દશા બેસાડી દીધી છે, ત્યારે આ કહેવાતી સંવેદનશીલ સરકાર ખેડૂતોના ઘા ઉપર નમક ભભરાવાનું કામ કરી રહી છે.
સ્પીકર બંધ છે.
ખેડૂતોને સીધી સહાય આપવાને બદલે સર્વે કરવાની વાતો કરી, સર્વેના નાટકો કરી અને ખેડૂતોને ગુમરાહ કરી રહ્યા છે. સરકારમાં બેઠેલા તમામ લોકો જાણે છે કે ખેડૂતોને પારાવાર નુકસાની ગયેલ છે. સતત 7 દિવસ સુધી ખેડૂતોનો જે તૈયાર થયેલો પાક હતો એ પાક ઉપર વરસાદ પડ્યો છે, ત્યારે સમગ્ર ગુજરાતના ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન ગયું છે. ત્યારે સરકારશ્રી દ્વારા સર્વેના નાટકો કરી અને સરકાર કોણીએ ગોળ ચોંટાડવાના પ્રયત્નો કરી રહી છે, ત્યારે ધોરાજી શહેર અને તાલુકાના ખેડૂતો દ્વારા આક્રોશ વ્યક્ત કરી અને ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.